માળિયા હાટીનાનું પ્રખ્યાત દાંડિયા રાસ ગ્રુપ ગુજરાત ચેમ્પિયન બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપ પ્રયાગરાજ મહાકુંભમાં શૌર્ય રાસ રજૂ કરશે. પ્રયાગરાજ ખાતે ચાલતા મહાકુંભમાં ભારત સરકારશ્રીના નિમંત્રણથી માળિયા હાટીનાનું પ્રખ્યાત દાંડિયા રાસ ગ્રુપ બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપની ટીમ આજે ભારત સરકારના ના નિમંત્રણથી પ્રયાગરાજ જવા રવાના થઈ છે. તારીખ એકત્રીસથી તારીખ બીજી ફેબ્રુઆરી સુધી ત્રણ ત્રણ દિવસ સુધી મહાકુંભમાં બ્રહ્મપુરી ગ્રુપના લીડર હકુભાઈ જોશી, કિરણ સિસોદિયા, ઉદય કાગડા સહિતના તમામ ડાયરેક્ટરો, કલાકારો શૌર્ય રાસ, તલવાર રાસ, મણિયારો રાસ સહિત અનેક કાર્યક્રમો આપીને માળિયા હાટીના સહિત સૌરાષ્ટ્રનું ગૌરવ વધારશે. અગાઉ આ ગ્રુપ ગુજરાત ચેમ્પિયન બનેલ છે. લક્ષદ્વીપ ટાપુ સહિત રાજસ્થાન સહિત દેશના ખૂણે ખૂણે આ ગ્રુપ સરકારશ્રીના નિમંત્રણથી દાંડિયા રાસની અવનવી કલા રજૂ કરી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
હકુભાઈ જોશી, માળિયા બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપ લીડરના પ્રમુખ. આજે અમે મહાકુંભ પ્રયાગરાજ ખાતે ભારત સરકારના નિમંત્રણથી અમારું ગ્રુપ શૌર્ય રાસ એટલે કે ઢાલ અને તલવારનો રાસ રજૂ કરવા જઈ રહ્યું છે, એનો અમને ખૂબ આનંદ છે. આજે અમે અમારા ગ્રુપે પંચાવન વર્ષમાં પ્રવેશ કર્યો અને પ્રવેશના પહેલા દિવસે આજે અમને જે આ મહાકુંભનો લાભ મળ્યો છે તેનો અમારા ગ્રુપના તમામ કલાકાર મિત્રોને ખૂબ ખૂબ આનંદ છે. આજે આનંદની વાત તો એ છે કે અત્યાર સુધીમાં અમારા ગ્રુપના ત્રણસો જેટલા કલાકારો રિટાયર થયા અને અમે આજે આ ત્રીજી પેઢીના કલાકારોની સાથે અમે જઈ રહ્યા છે. અમારા સાથી મિત્રો ભાઈ શ્રી કિરણભાઈ મારા ઇન્ચાર્જ, ભાઈ શ્રી વિક્રમભાઈ કામડિયા, યુવરાજસિંહ, ભાઈ શ્રી ગોપાલભાઈ, કોરિયોગ્રાફી અમારા ઉદયભાઈ કાગડા સહિતના કલાકારો, કલાકાર તમામ તમામ મિત્રો અમે ત્યાં ધૂમ મચાવી અને શૌર્ય રાસ રજૂ કરીને સમગ્ર ગુજરાતને ગૌરવવંત કરશું એવું અમે તમને ખાતરી આપીએ છીએ.